જય માતાજી ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં જશો? તો આજનો બ્લોગ હું મારું ચાલુ કરું છું અને રસ્તા પર આવી ગયેલા હતા આપણે ટિફિન લઈને. આજે ટિફિનમાં ગાઈઝ છે મગનું શાક ને ઘઉંની રોટલી. અને આજે આપણે હાજી છે મગનું શાક ને ઘઉંની રોટલી. આજે નાસ્તો કરશું ભાવેશભાઈની દુકાન પર જઈને. અને આજે વાદળું પણ છે ગાઈઝ, જોઈ શકો છો. ખબર જ નહીં પડતી. અમારે એને 9 વાગી ગયા. આજે આપણે ઉઠા મોડા, આપણે ઉઠેલા મોડા ને એને 9 વાગી ગયા. વાદળું ને એટલે ખબર જ નહીં પડતી. બાળ પણ કટિંગ કરાવી દેવાના, મોટા મોટા થઈ ગયા ગાઈસ. આ પેલી જગ્યા પર ઉભા ગયા છે. હા, બસ ઠોકાયેલી ને એ જગ્યા પર ઉપર તો ભાઈ આપણે અહીં ના ઉભું રહેવું જોઈએ, પેલી બાજુ જતો રહેવું પડશે પણ આપણે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે ભાવેશભાઈની દુકાન પરથી નાસ્તો કરીને નીકળી જાય. અહીં તો પડાયું ગાઈસ, જોઈ શકો કૂદવું જ પડશે. ભાવેશભાઈની દુકાન પરથી નાસ્તો કરીને નીકળી જાય આપણે અને રસોડુંમાં આગળ આવી જાય. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પહોંચી ગયેલા ને આવતા ગાઈસ આપણે જઈએ છીએ પાછળ. કેમ કે લસણ ને દૂધી લેવા જોઈએ, દૂધી લાગેલી એ અને લસણ ઉપાડવાનું અને ધાણા ઉપાડવાના છે. સાહેબે કીધું એટલે ઉપાડી લઈએ લસણ, ધાણા અને દૂધી. લસણ આવી રહ્યું ગાઈસ. લસણ પણ ઉપાડી લઈએ, દૂધી પણ લઈ જઈએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જોઈ શકો સવાર સવારમાં લસણ, દૂધી, ધાણા, લસણ, દૂધી, ધાણા તોડી લાવ્યા છીએ. આપી દઈએ આગળ આપણે. સવાર સવાર એક જ દૂધીથી લેવાય છે. તો ગાઈઝ, અત્યારે આપણે આવેલા આગળના ભાગમાં, મતલબ આગળના ભાગમાં કોટના બાજુ જોવા માટે. હવે ઘડી તો આપણે કાલે પાણી છોટી દીધેલું, લીલું જ છે. આંબાને પણ ગોળ મારી દીધેલો.
જોઈ શકો છો, અહીંયા આગળ એટલું બધું છે નથી. આમ જોઈ શકો છો, ગોળ બોર્ડમાં એ બધું કમ્પ્લીટ જ હતું. પાના બાના પણ નહીં કર્યા. પેલા ઝાડવાને કાઢી નાખવાનું આજે. આજે જ કાઢી જ નાખવું. આજે સુકાઈ ગયું ને એના ઝાડવાના આજે તો ગાઈઝ મેં કાઢી જ નાખવું એ ઝાડવાને. અને એક આ પણ થોડું થોડું લીલું, પણ તો એ સુકાઈ જ જશે, કાઢી જ નાખશે એ ઝાડવાને આજે. તો ગાઈઝ, અત્યારે તો આપણે આ મહેંદીમાં ગોળ મારવાનો છે. અહીંયા આગળ ગોળ મારવાનું છે ગાઈઝ મહેંદીમાં, આખી મહેંદીમાં. મહેંદી વધારાના પાના ને કાપવાના છે. હવે બહાર નીકળી ગયેલા પાના ને કાપવાના છે, ગોળ મારવાનું છે. તો ગોળ બોળ મારી. તો ફાઇનલ ગાઈઝ, અત્યારે આપણે જમવા બેઠા છીએ. મગનું શાક છે અને ઘઉંની રોટલી. આ ઘઉંની રોટલી છે ને મગનું શાક છે, તો જમી લઈએ. તો ગાઈઝ, અત્યારે હું તમને ડેઝી બતાવવાનો છું. ડેઝી નહીં, ચાલ ચલો ગાઈઝ, આ છે ડેઝી. આનું નામ છે ડેઝી ગાઈઝ. ચલ ગો, ચલ. આ ડેઝી નામ છે આનું. નો લઈ જા. તો ફાઇનલી ગાઈઝ, આપણે બિલકુલ સવારના પાછળ નહોતા આવ્યા. 3 વાગ્યા છે, 3 વાગે આપણે આવ્યા છીએ પાછળ. પાછળના ભાગમાં આવ્યા છીએ 3 વાગે. અને જોઈ શકો છો, ઘાસ બહુ જ થઈ ગયું છે. સવારે તો આપણે આમાં લસણ ઉપાડી લઈ ગયેલા, દૂધી પણ લઈ ગયેલા. હવે બધી મેથી બેથી છે, શાકભાજી કાઢી નાખવી પડશે, હવે ખરાબ થઈ. ના મૂળા છે, મૂળા સવારે ઉપાડી લઈ જવા છે કાલે. કાલે ઉપાડવાના છે મૂળા. અને આ ગાજર છે ગાઈસ, ગાજર બતાવી દઉં છું. આ છે ગાજર. અહીંથી દૂધી તો લઈ ગયેલા સવારે આપણે. એક બીજી આવી રહી. એ આ દૂધી નાની ગઈ, પેલી મોટી હતી ને આપણે તોડી લીધેલા સવારે. ડુંગળીમાં પણ પાણી મૂકવાનું છે, તો મૂકી દઈએ ડુંગળીમાં પાણી બાણી મૂકવાનું.
મોર એટલો આવે ને આંબા પર ગાઈસ કે આંબો નમી ગયો, જોઈ શકો છો, આખો આંબો નમી ગયો, એટલે કેરીઓ તો ફૂલ બેસવાની આ વખતે. તો ફાઇનલી ગાઈસ, તો અત્યારે આપણા પાછળના ભાગમાં પાછા આવ્યા છીએ. પાણી ચાલુ કરી દીધું, જોઈ શકો છો, ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું ગાઈસ. અત્યારે આજે ડુંગળીમાં પાણી મૂકી દે, પછી કાલે બીજે થોડું પાણી મૂકશું. અને પમદાડે તો આપણે રજા હે, 19 તારીખે રજા. તો ફાઇનલ ગાઈસ, અત્યારે આપણે આવ્યા છીએ ધાબા ઉપર છોડવા જવા માટે. 4:30 થઈને ઉપર ધાબા પર આવ્યા છે. ભેનું જે પાણી નાખવા જેવું તો બિલકુલ છે જ નહીં, જોઈ શકો છો. ખાલી ઘાસ ઉપાડવા જેવું હોય, પાણી નહીં નાખવા જેવું હોય. આપણે કાલે નાખેલું જોઈ શકો છો, ભેનું છે, પાણી બાણી નાખવા જેવું તો છે નહીં. તો ગાઈઝ, આપણે નીચે દરવાજાના ઉપરના દરવાજા બંધ કરી દીધા હતા, ધાબા પર જઈને આવેલા અને પછવાડામાં પણ દરવાજા બંધ કરી દીધા. તો ગાઈઝ, 5 વાગ્યા છે ને આજનો બ્લોગ આપણે પૂર્વ કરીએ. ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ફોલો પણ કરી દો ગાઈઝ, અને કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો. ચલો ભાઈ, મળીએ આપણે કાલે નવા બ્લોગમાં.